નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાનો મામલો. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવીને લૂંટ કરવાનું ષડયંત્ર કરનારા બંને આરોપીઓને એસઓજી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાયું. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો, જેથી બોટાદ પોલીસે અળવ ગામના બંને શખ્સોને ઝડપી લીધા હતા. બંને શખ્સોએ ટ્રેન ઉથલાવીને ત્યારબાદ લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. બંને શખ્સોએ પોલીસ તપાસમાં કબૂલ્યું હતું, જેથી એસઓજી પોલીસે બંને આરોપીની ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તારીખ 25 સપ્ટેમ્બરે રાત્રિના બોટાદના કુંડલી ગામના રેલવે સ્ટેશન આગળ રેલવે ટ્રેક પર લોખંડનો ગડર મૂકીને ઓખા ભાવનગર ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો, જેથી બોટાદ જિલ્લા પોલીસ વડા સહિત કાફલો તેમજ રેલવે વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે બોટાદ એસઓજી એલસીબી પોલીસે ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનારા બોટાદના અળવ ગામના જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાનજી સલિયાની ધરપકડ કરી ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. આ બંને શખ્સો પર દેવું વધી ગયું હતું, જેથી તેણે ટ્રેન લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો અને પછી તેઓએ ટ્રેનને કેવી રીતે લૂંટવી તે માટે તેણે યુટ્યુબ પર વિડીયો જોઈને ઘટનાને અંજામ આપ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. બંને આરોપીઓને એસઓજી પોલીસે કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ બાકી હોવાને લઈને 11 દિવસના રિમાન્ડની માગણી કરી હતી, પરંતુ કોર્ટે 6 દિવસના રિમાન્ડ આપ્યા હતા, જેથી એસઓજી પોલીસે બંને આરોપીને સાથે રાખી ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ટ્રેન ઉઠલાવવાનો પ્લાન કેવી રીતે આવ્યો, આ પ્લાનમાં અન્ય કોઈ સાથે હતું કે નહીં, ક્યાંથી લોખંડનો ગડર લાવ્યા, તે તમામ પોલીસે આરોપીઓ પાસેથી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.